ફ્રેન્ડ્સ, તો અત્યારે ઉનાળામાં ઘરે ગરમી બહુ થતી હોય, સ્લેબ તપી જાય. વાડિયા જવાનું કીધું હતું આને, પણ માયની નહીં.
વરિયાળીનું શરબત બનાવી નાખ્યું, જો ઠંડુ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. અને આજના નવા બ્લોગમાં આપ સર્વેનું સ્વાગત છે. કેમ છો? મજામાં જ હશો, કેમ કે આપણો બ્લોગ જોનારા મજામાં જ હોય, કેમ કે આપણે કરીએ રોજ ધબધબાટીને ધીંગા મસ્તી. તો જોડાયેલા રહ્યો. અને બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. વાગી ગયા છે સવારના 8. પ્રિયાંકભાઈ ઉઠી ગયા છે. પ્રિયાંકભાઈ કરી રહ્યા છે નાસ્તો. પ્રિયાંકભાઈ, કહી દો જય શ્રી રામ. જય. બીજું કઈ કેવું છે? દર્શક મિત્રોને કેવું છે કઈ તારે? હા મનસ્વી, ગુડ મોર્નિંગ, જય માતાજી. બરોબર. અને આજની રેસીપીમાં આ પ્રિયાંકભાઈ હાટું ને મારા હાટું પરોઠા બન્યા હતા. પાયલને મનસ્વીને એને એક્સ્ટ્રા વસ્તુ ભાવે એટલે એના હાટું એ બની છે. મનસ્વી હાટું હું બન્યું તારા હાટું?
એ તો આગળ વિડીયોમાં જોઉં તો ખબર પડે. થઈ ગયું. હવે આપણે બનાવીશું છાશ વાળો રોટલો.
કાઢ લેવાનું પહેલા. બરોબર.
થઈ ગયું.
આપણે જઈ રહ્યા છીએ બહાર અને ક્યાં જઈએ છીએ હું તમને પછી બતાવીશ. આ છે મારિયાનું બસ સ્ટેશન અને તો આપણે જઈએ બસમાં. ચાલો તો બેસી જઈએ બસમાં. આપણે બસમાં ઉતરી ગયા છીએ અને પકડી લીધી છે રિક્ષા. અને આ છે જુનાગઢ સિટીનો વ્યૂ. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે ગયા હતા જુનાગઢ અને જુનાગઢથી આવી ગયા છે ઘરે. વાગી ગયો છે 1:30. 1:30 વાગ્યો તો આ લોકોને જમવાનું બાકી છે. એ લોકો પણ ભેગા જમવા બેસવાના છે, આપણે ભેગા જમવા બેસવાના છે. હાલો મનસ્વી બેન. અને હું રસોઈ બની છે, લાગે છે અડદની દાળ બની હોય એવું લાગે છે.
નહીં.
તો?
મગ ભાત બન્યા છે. હાલો મનસ્વીબેન. તો ચાલો, દાદા પણ આવી ગયા. અમે ગયા હતા જુનાગઢ. ચાલો, મગનું શાક, દાળ, શું કહેવાય, મગ ભાત.
ખાવાની જ ખબર પડે, બીજી ક્યાં કઈ ખબર પડે.
ચાલો, આ દાદાનું ને?
ભરી દે.
ચાલો, હા, ભાત, જીરા રાઈસ. અરે વાહ. હાલો, બેવું નથી.
તો પપ્પાએ આ શીશો ખોલી દીધો ને આમાં નાખી દીધી ચાસણી.
જો ઓલામાં વીડિયો જોતા હોય ને તો ખબર પડી જાય. વરિયાળીનું શરબત બનાવી નાખ્યું, જો ઠંડુ ઠંડુ. અને આગળ બધાને બે બે ગ્લાસ પાઈ દેવાના છે અને પછી મારે જવાનું છે હાલવા. 5 વાગ્યા છે, 5 નહીં, 4:45. હું 5 વાગે હાલવા જાઉં રોજ. ને આજે હે ને ગૌતમને હાલવા લઈ જવાના. બધા એમ કહે કે જાડા હોય ને એ કે.
આંગળી ઘાલ દીધી જો પાછી.
હેલો ફ્રેન્ડ, તો હું ને રંજનબેન ને હાલવા જઈએ છીએ. મારા મઢમાં આજે નિવેદ હતા. નદી છે ખાલી પટ ને હું ને રંજનબેન જાય હાલવા. રંજનબેન જો મારે મોર મોર થઈ ગયા. અને આ રોડ આપણે વાડીવાળો રોડ છે ને, ત્યાં જ હાલવા જવાનું છે. પછી આ નદી છે ને, એટલે હું તમને ચોમાસામાં પાણીવાળી બતાવીશ કેટલું પાણી હોય. અત્યારે હે કોરું ભટ્ટ. આ નર્મદાનું પાણી આવે છે. કેવું? હાલી હાલીને ત્રણ રસ્તે પૂગી ગયા ને સામેથી હવે ગાડી ને અહીંથી દેખાય મયુર બાપુની વાડી. ઝૂમ કરીને વાડી જોઈ લઈએ. આ છે મયુર બાપુની વાડી, વડલી વાડી. ને અહીંયા ઊભા રંજનબેન, ને રંજનબેન ને થાકી ગયા, હાફ ચડ્યો છે. અને હજી અમારે જવું છે કનકાઈમાના મંદિર સુધી. અમે 1.5 1.75 કિલોમીટરનું અંતર કાપી અને હું ને રંજનબેન હે ને બે આવી ગયા. તો કનકાઈમાં છે.
આવી ગયા કનકાઈ માં. હાલી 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 અને આવ્યા કનકાઈ માં.
ઝાડવું છે પણ પાંદડું છે.
આ વડલો લાગે, વડલો, લીમડો, લીમડો છે, લીમડો.
ફ્રેન્ડ્સ, તો અત્યારે ઉનાળામાં ઘરે ગરમી બહુ થતી હોય, સ્લેબ તપી જાય. વાડિયા જવાનું કીધું હતું આને, પણ માયની નહીં.
મારું મૂડ નતું.
પછી અહીંયા મને રેલવે સ્ટેશન જવાનું.
એ કે મારું મૂડ નથી. મને તો સમજાણું ને પછી મને ઘરમાં જઈને સમજાણું. આવ્યો ને ઘરમાં દાંત ગુણા ગુણા કાઢતા એટલે મને મારી ઘણી કાઢતા.
તો અમે આવી ગયા રેલવે સ્ટેશન. જો પ્રિયાંકભાઈ રમે.
જો પ્રિયાંક, જો રમે. જય શ્રી રામ, જય શ્રી રામ. એ છી છે, છી છી છી. અહીંયા આવતો રે, છી.
તો પવન આવે મસ્ત ઠંડો ઠંડો.
5G net આવે.
5G net તો આવે જ ને આપણે મારી આ મોટું સિટી છે.
એ પેલું અહીંયા આવતો રે ભાઈ.
તો પછી અમે અહીં બેઠા આરામથી. ને મારો એક બચપનનો ફ્રેન્ડ હમણાં આવે છે, આમ ગયો છે હાલવા, પછી તમને મળાવું.
રિટર્ન આફ્રિકા કા.
આવે તો મળાવીએ, ન આવે તો નહીં મળાવું. કપૂર મોર ધતુરાનું ફૂલ સાકર શેરી ખાઈ જા. મિની મિની ક્યાં ગયા રમી? હાલી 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 બે જા, તું બે જા એમ કે.
હું બે જાઉં તો ઊભી ન થઈ શકું પાછી પ્રિયંક. હા, જય શ્રી રામ. હા,
હાલ ના બંધ.
અહીંયા કર દો. અહીંયા. એ ગુલુ.